નમસ્તે મિત્રો, ધોરણ છ ગુજરાતી વિષયની ભાષા સજ્જતાની અંદર આજે એક નવો મુદ્દો લઈને આવીએ છીએ. આ મુદ્દાનું નામ છે વિરામ ચિહ્નો. તો મિત્રો, આજે આપણે આ એક સરસ મજાના મોર દ્વારા જુદા જુદા અગિયાર પ્રકારના વિરામ ચિહ્નો છે એને આપણે જોઈએ. તો ગુજરાતી ભાષાની અંદર આ વિરામ ચિહ્નો ક્યાં વપરાય છે અને કઈ રીતે આવે છે, એની વ્યાખ્યા શું છે, એના ઉદાહરણ શું છે, તો એ આ ચિત્ર સાથેના સરસ મજાના ટીએલએમ દ્વારા આપણે જોઈએ. સૌ પ્રથમ પૂર્ણ વિરામ. કોઈ પણ વિધાન કે સાદા વાક્ય પછી પૂર્ણ વિરામ આવે છે. જેમ કે હું મહેસાણા જઈશ, તો વાક્ય પૂરું કરવા માટે પૂર્ણ વિરામ આવે છે. ત્યારબાદ અલ્પ વિરામ, એની વ્યાખ્યા જોઈએ તો જ્યારે જ્યારે વાક્યમાં વિરામ માટે થોડું અટકવું હોય ત્યારે અલ્પ વિરામ મુકાય છે. જેમ કે મહેશ, દિનેશ અને હિતેશ બધા રમવા આવો, તો મહેશ અને દિનેશની વચ્ચે અલ્પ વિરામ મુકાણું છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર જોઈએ તો અર્ધ વિરામ. વ્યાખ્યા જોઈએ, જ્યારે અલ્પ વિરામથી વધુ અને પૂર્ણ વિરામથી કરતા થોડું ઓછું અટકવાનું હોય ત્યારે અર્ધ વિરામ આવે છે. દાખલા તરીકે ઉદાહરણ જોઈએ તો ન્યાયાધીશે અપરાધીનો એક કરાર સાંભળ્યો, તેની વાણીમાં પશ્ચાતાપ જોયો અને તેની સજા માફ કરી. ત્યારબાદ ગુરુ વિરામ. ગુરુ એટલે મોટો, થોડો મોટો વિરામ. ગણતરી કરવા કે નામ દર્શાવતા પહેલા મુકાય છે. દાખલા તરીકે પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બીજું ઉદાહરણ જોઈએ, ગુજરાત, નદીઓ અને જંગલો. ત્યારબાદ અવતરણ ચિહ્નો. જ્યારે કોઈના બોલાયેલા શબ્દો લખાય ત્યારે તેની ઉપર અવતરણ ચિહ્નો મુકાય છે. એ જ તમે અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો. દાખલા તરીકે ગાંધીજીએ કહ્યું સત્યનો વિજય થાય છે, તો ગાંધીજીએ બોલેલા શબ્દોની ઉપર અવતરણ ચિહ્ન મુકાય છે. પ્રશ્નાર્થ ચિહ્ન. જ્યારે વાક્યમાં પ્રશ્ન પૂછવાનો ભાવ હોય ત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. દાખલા તરીકે તમે ક્યાં ચાલ્યા? પ્રશ્નાર્થ ચિહ્ન. બીજું વાક્ય જોઈએ, વર્ગમાં કોણ ભણાવશે? તો આ હતો પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યારબાદ પછીનો ઉદ્ગાર ચિહ્ન વાક્યમાં આનંદ, પ્રશંસા, ધિક્કાર, શોક, અપરાધ, દુઃખ, આશ્ચર્ય જેવી લાગણીઓ દર્શાવવા માટે ઉદ્ગાર ચિહ્ન વપરાય છે. એક ઉદાહરણ જોઈએ. વાહ, કેવું સુંદર દ્રશ્ય. ત્યાર પછી આવે છે લોપ ચિહ્ન. લોપ ચિહ્ન એટલે વાક્યમાં કોઈ શબ્દમાંથી અમુક ઉચ્ચારનો લોપ થયો હોય ત્યારે તે જગ્યાએ લોપ ચિહ્ન મુકાય છે. લોપ એટલે એ શબ્દ દેખાય નહીં તે રીતે જે ઉપરની જગ્યાના ભાગે લોપ ચિહ્ન વપરાય છે તેની નિશાની આવે છે. દાખલા તરીકે તેઓ આજે આવ્યા હતા, અહીંયા હતાનો લોપ છે. પછીનો મુદ્દો છે વિરામ ચિહ્ન કાકપદ ઘોડી. જ્યારે વાક્યમાં કોઈ શબ્દ લખવાનો રહી જાય એટલે કે બાકી રહી જાય તો તેને પછીથી આપણે ઉમેરવો હોય ત્યારે આ ચિહ્ન વપરાય છે, તેની નિશાની આવે છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ જોઈએ તો ભારતમાં મોટા પ્રમાણમાં ભૌગોલિક છે, તો અહીંયા શબ્દ વિવિધતા બાકી રહી ગયો, તો આ લોપ કાકપદની ઘોડીની નિશાની કરીને આપણે વિવિધતા શબ્દ ઉમેરી શકીએ છીએ. ત્યારબાદ લઘુ રેખા. લઘુ એટલે નાની રેખા. શબ્દોને છૂટા પાડવા કે અલગ અલગ દર્શાવવા માટે લઘુ રેખા વપરાય છે. દાખલા તરીકે માતા પિતા, ભાઈ બહેન, આ બંને શબ્દની વચ્ચે આપણે માતા પિતાને છૂટા પાડવા હોય તો લઘુ રેખા મુકાય છે. ત્યારબાદ એમાં આગળ વધીએ, સમાનાર્થી શબ્દો, ભાવવાચક સંજ્ઞા વગેરે ને છૂટા પાડવા પણ લઘુ રેખા વપરાય છે. દાખલા તરીકે નિશા, રાત્રિ. અને છેલ્લે ગુરુ રેખા. આ છેલ્લું મોરપીંછ છે તેની અંદર ગુરુ રેખા આપણે લીધી છે. એની વ્યાખ્યા જોઈએ તો વાક્યમાં વધુ સ્પષ્ટતા કરવા માટે ઉમેરણ કરવાનું હોય ત્યારે આ ચિહ્ન વપરાય છે. દાખલા તરીકે રામે રાવણ સામે જોયું વેધક દ્રષ્ટિથી, તો આવો વેધક દ્રષ્ટિથી જોયું એ ઉમેરણ કરવા માટે ગુરુ રેખા આવે છે. તો આજે આપણે ભાષા સજ્જતાની અંદર ગુજરાતી માં એટલે કે માતૃભાષામાં વ્યાકરણ વૈભવમાં આપણે વિરામ ચિહ્નો જોયા. તો તમે આ રીતે સરસ રીતે આવા ચિત્રો દ્વારા વિરામ ચિહ્નો શીખી શકો છો. અસ્તુ.